ધોરણ 5 પછી નવોદય વિદ્યાલયની પરીક્ષા આવતી હોય છે, તેને માટે ખાસ કરીને જે ફોર્મ ભરવાનું છે તે શરૂ થઈ ગયું છે. તેમાં કયા કયા તમારે ડોક્યુમેન્ટ લઈને જવાના છે અને તમારે જે ફોર્મ છે તે કઈ જગ્યાએથી તમારે ફોર્મ લેવાનું છે અને ખાસ કરીને તમારે જે એમાં તમારા બાળકો પાસ થાય તો તેનું બધું ભણતરને ફ્રી હોય છે. જેટલા લોકો પાસે આ માહિતી હજી નથી પહોંચી તે ખાસ કરીને જેટલા તમારા ફેમિલી મેમ્બર તો તમારે રિલેટિવ હોય તેમાં તેના બાળક છે તે પાંચમું ધોરણ ભણતું હોય તો તેને સુધી વિડીયો પહોંચાડજો. તો ચાલુ કરીએ વિડીયો.
વાલી જોઈ રહ્યા છે, ખાસ કરીને ધોરણ 5માં તમારે જે નવોદય વિદ્યાલય માટેની પરીક્ષા ફોર્મ ભરવાનું છે તો તમારે આજથી તમારે શરૂ થઈ ગયું છે. ઓફિશિયલ સાઇટ પર તમારે શરૂ થઈ ગયું છે. જેમનું બાળક ધોરણ 5માં ભણતું હોય તે બાળક આ પરીક્ષા આપી શકે છે. જે બાળક આ પરીક્ષામાં પાસ થાય તેને ભણવાનો બધો જ ખર્ચ છે તે કેન્દ્ર સરકાર પૂરો પાડતો હોય છે, ત્યારે તરફથી મળતો હોય છે. જવાહરલાલ નવોદય પ્રવેશની 2025 છે. ખાસ કરીને તમારે ઓનલાઈન તમારે ફોર્મ ભરવાની છેલ્લી ડેટ છે, તારીખ તે 16/9/2024 છે. તમારે ડોક્યુમેન્ટમાં વાત કરવામાં આવે તો તમારે ખાસ કરીને નિશાળેથી આપેલ સહી સિક્કાવાળું ફોર્મ, તમારે વિદ્યાર્થીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, વિદ્યાર્થી તથા વાલીનો ફોર્મમાં સહી અને આધાર કાર્ડ. તમારા ફોર્મમાં વિદ્યાર્થીની અને વાલીની સહી અને આધાર કાર્ડ, એટલું ડોક્યુમેન્ટ જોતું પડશે તમારે. આ માહિતી જરૂરિયાતમંદને જણાવવા છે. માહિતીના અભાવે ઘણા ઓછા લોકોને જાણકારી હોય છે, જેથી ગરીબ તથા હોશિયાર વિદ્યાર્થીને પણ લાભ મળે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, જેથી તમને પણ આવી જે અપડેટ હોય તે તમારા બાળકો પૂરતી તે બધી મળતી રહે. તો મળી છે બીજા વિડીયોમાં અને ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ રાખજો.